હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 ના પ્રકરણ નંબર 1 ની શરૂઆત કરીશું કે પ્રકરણ નંબર 1 માં તમારે કેવા દાખલાઓ આવશે, જે તમારી એક્ઝામ પૂરતા Most IMP હશે એ જ દાખલા હું તમને કરાવીશ ને એટલા જ તમારે કરવા, બધા દાખલા કરવાના રહેશે નહીં. ઓકે, હવે આ ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા ધ્યાન શું રાખવાનું એ તમને કહી દઉં. જો આની અંદર યુક્લિડની ભાગ પ્રવિધિ હશે, ગુસા હશે, લસા હશે, આ બધી જ પ્રવૃત્તિઓ હશે, પણ દાખલા એવા કોઈ અઘરા નથી જે તમને બધાને ન જ આવડે. સમજાણો? તો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને સ્વાધ્યાય 1.1 થી શરૂઆત કરું, ઉદાહરણ એટલા બધા નથી. ઓકે, ઉદાહરણ નંબર 1 જોઈ લઈએ આપણે પહેલા. ચલો, ઉદાહરણ નંબર 1 માં તો કોઈ તમારે પૂછાયું નથી એટલે એ નથી કરવાની જરૂર, એમાં તમારે ધ્યાન નથી રાખવાનું. અને ઉદાહરણ નંબર 2 માં શરૂઆત આપણે કરીએ. ચલો, હવે આ દાખલો તમને બધાને આવડશે. ચલો, આપણે પ્રકરણનું પહેલા નામ લખી નાખીએ. તો પ્રકરણ છે તમારું વાસ્તવિક સંખ્યાઓ, પ્રકરણ 1 વાસ્તવિક સંખ્યાઓ. ઓકે, હા, ઈઝી ચેપ્ટર છે. ઓકે, બધાને આવડે એવું છે. ચલો જોઈએ, સૌથી પહેલા ઉદાહરણ નંબર 2 થી શરૂઆત કરીએ. એમાં લખ્યું છે કે અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ મુજબ 6 અને 20 નો ગુસા લસા શોધો. ચલો, 6 અને 20 નો ગુસા અને લસા શોધો. જો આવું તમારે છે ને ધોરણ 6, 5, 6, 7, 8, 9 એમાં થોડું થોડું આવતું, 9માં કદાચ નહીં આવે, 8માં કદાચ આવતું હશે, કેમ કે અમુક દાખલામાં ગુસ્સા લસા ગોતવો પડતો હોય, પછી તમારો જવાબ આગળ આવે. હવે અહીંયા આપણે શરૂઆત કરશું તમને પહેલેથી શીખવાડવા કે કેમ ગુસ્સા ગોતો અને કેમ લસા ગોતો. હાવ ઈઝી દાખલો છે. રેડી? તમને બધાને પહેલા તો ઘડી આવડતા હોય, 1 થી 20 સુધીના કડકડાટ આવડતા હોય, ન આવડે તો પાકા કરી નાખો, રોજ એકવાર વાંચવાના. કેમ કે આના અવયવ રહ્યા ને, આ તો નાની સંખ્યા છે, પણ જ્યારે મોટી સંખ્યા આવશે ત્યારે તમને એના અવયવ પાડતા આવડવું છે. ઓકે, તો ચલો આપણે શરૂઆત કરી. પેલા ગુસ્સા અને લસા કોને કહેવાય? ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ. સમજી ગયા? ગુસ્સા એટલે જે નાનામાં નાની સંખ્યા જે એના ઘડિયામાં આવતી હોય ને એનો ગુસ્સા કહેવાય. લસા એટલે ઈ બે સંખ્યાને ભેગા કરતા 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 આગળ ઘડિયો તમે બોલતા જાઓ, ઈ બેના ઘડિયામાં કઈ એવી સંખ્યા સરખી આવે એને કહેવાય એનો લસા. તમે બધા વિચારશો કે સર શું બોલ્યા ખબર ના પડે, તો આપણે પ્રેક્ટિકલ કરીને બતાવીએ કઈ રીતે કહેવાય. ઓકે, ચલો હવે 6 છે તો પેલા આપણે 6 ના અવયવ પાડીએ. તો 6 કયા ઘડિયામાં? બધાને ખબર છે કે 2 તેરી 6, આનાથી એકેય ટૂંકો ઘડિયો આવે? 2 2 ના ઘડિયામાં, 3 3 ના ઘડિયામાં. બીજું કઈ આગળ અવયવ પડે? કોઈને એવું લાગે છે કે 2 ના 3 ના અવયવ પડે તો કયો મને.
લાગે છે? નથી ને? Very good. ચલો 20 ના જોઈએ. ચલો 20 ના અવયવ કેટલા પડે? તો 2 ના ઘડિયામાં આવે. કઈ રીતે? 2 દુ 4, 4 પંચુ 20. હાય, આમાં કોઈને વાંધો છે? અને ન ખબર પડે ને તો ટૂંકમાં જ્યારે કોઈ મોટી સંખ્યા તમને એમ થાય સર મને અવયવ નથી આવડતો, તો આપણી ભાગાકારની જૂની ને જાણીતી 2 થી શરૂઆત કરવાની ભાગાકાર. 2 દાન 20. જ્યાં લગી 2 વડે હાલે ને ત્યાં લગી આગળ નહીં લેવાના, 3 નહીં લેવાના. 2 પંચાને 10. હવે તમને એટલી ખબર પડે કે 3 ના ઘડિયામાં 5 નો આવે, 4 ના ઘડિયામાં 5 નો આવે, તો કયા ઘડિયામાં 5 આવે? આમાં કઈ વાંધો? આ એના અવયવ મળી. જ્યારે ન આવે ત્યારે આ મેથડ કરીએ. સમજાણું? હવે માની લ્યો કે આપણને અવયવ મળ્યા. હવે કઈ રીતે કરવાનું એ તમને કહું. અહીંયા 2 ની કેટલી ઘાત છે? એક ઘાત થઈ. 3 ની કેટલી ઘાત છે? એક ઘાત. એટલે કે કેટલી વખત છે? આ 2 કેટલી વખત છે? તો 2 ની કેટલી ઘાત થાય અને 5 ની કેટલી થાય? આમાં ખબર પડી? અમારે ગુસ્સા ગોતો છે, તો ગુસ્સા કઈ રીતે મળે? તો અહીં લખવાનું ગુસ્સા 6 અને 20 નો આપણે ગોતો. હવે બે માં હરખું હોય ને જો, ચલો બે માં હરખું શું છે? 2 ની એક ઘાત અને 2 ની બે ઘાત. તો ગુસ્સામાં બે માં હરખું હોય ઈ લેવાનું, પણ ઓછી ઘાત વાળું. શું લેવાનું? સરખું હોય ઈ પણ ઓછી ઘાત વાળું. તો બે માં ઓછી ઘાત કઈ છે? 2 ની એક ઘાત. એનો મતલબ 2 ની એક ઘાત એટલે 2 આવે. હવે જો ગુસ્સાનો મતલબ શું ખબર છે? મેં તમને હમણાં જ કીધું, 2 ના ઘડિયામાં બે સંખ્યા આવી છે. આવે જો તો 2 તેરી 6, 2 દાણ. સમજાણું? નાનામાં નાની સંખ્યા જેના ઘડિયામાં આ બે સંખ્યા આવી જોઈએ એને ગુસ્સા કહેવાય. સમજાણું કે ન સમજાણું? એવું બધું મગજમાં ન રાખો તો કઈ નહીં. આ ગુસ્સા ગોતતા આવડ્યો તમને? કેમ ગોતવાનો ખબર પડી? કોઈ વાંધો છે આમાં? Very good. હવે લસા ગોતતા શીખવાનું. લસાનો મતલબ શું એ કહી દઉં. માની લો લસા ગોતવો છે 6 અને 20 નો, તો પેલું કામ શું કરવાનું? બે માં હરખું હોય ઈ લેવાનું. સમજાણું? બે માં હરખું શું છે? 2 ની એક ઘાત ને 2 ની બે ઘાત. પણ લસામાં શું લેવાનું? સૌથી વધારે ઘાત. ગુસ્સામાં શું લેવાનું? સૌથી ઓછી ઘાત. તો સૌથી વધારે ઘાત કઈ છે? 2 ની બે ઘાત થઈ ને. હવે બાકી વધ્યું શું? 3 અને 5 વધ્યા, એને લઈ લેવાના, કઈ વાંધવાનું જ નહીં. 3 અને 5, ખબર પડી કઈ? ચલો 2 ની બે ઘાત એટલે શું થાય? 4 થાય. ગુણ્યા 3 ગુણ્યા 5. ચલો ગુણાકાર કરો, 4 તેરી 12, 12 પંચુ 60. આ એનો લસાઅ. ખબર પડી?
હવે જો હું તમને સમજાવું, લસાનો મિનિંગ સમજાવું કે લસા ઈ શું કહેવાય. હવે 6 નો ઘડિયો અને 20 નો ઘડિયો તમે બે બોલજો. ઓકે, 6 ના ઘડિયામાં અને 20 ના ઘડિયામાં કઈ એવી સંખ્યા હરખી આવે એનો લસા. 6 નો ઘડિયો તમે બોલો તો 6 દાન 60 થાય. ઓકે, આપણે ઘડિયો લખીએ. ચલો તમને ખબર પડી છે ઘડિયોને આપણે હવે લખીએ. 6 એકા 6, 6 દુ 12, 6 તેરી 18, 6 ચોક 24, 6 પંચા 30, 6 6 36, 6 સત્તા 42, 6 અઠા 48, 6 નવા 54 અને 6 દાન 60. આ લખો 6 નો ઘડિયો. હવે 20 નો ઘડિયો લખો. ચલો 20 એકા 20 આવ્યા હરખા 20. કેમાં આવ્યા 20 હરખા એમ કહું છું. 20 દુ આવ્યા હરખા, 20 તેરી આવ્યા 60. જોઈ લ્યો, અહીંયા 60 આવ્યા, અહીંયા 60, એના લસા. ખબર પડી કે ન ખબર પડી? ગુસ્સા એટલે બીજો એવો ઘડિયો લેવાનો કે ઈ ઘડિયામાં બે સંખ્યા આવે, અને લસા એટલે આ બે ના ઘડિયામાં કઈ એવી સંખ્યા હરખી આવે ને લસા. ખબર પડી? આ તમને હું અંદર ઊંડાણમાં સમજાવું છું. બાકી સિમ્પલ ને સાદી ભાષામાં ગુસ્સા એટલે બેમાં હરખું હોય ઈ અને ઓછી ઘાત વાળું લઈ લેવાનું. લસા એટલે બેમાં હરખું હોય ઈ લેવાનું પણ વધારે ઘાત વાળું, અને બાકી જે હરખું ન હોય ને ઈ લઈ લેવાનું. સમજાણું કે ન સમજાણું? એને કહેવાય લસા. સમજાઈ ગયું? હજી એક દાખલો આપણે ગણીએ એટલે તમને વધારે ક્લિયર. ચલો આ ઉદાહરણ નંબર 1 પૂરું કર્યું આપણે. હવે આપણે ઉદાહરણ નંબર 2 પૂરું કર્યું. ઉદાહરણ નંબર 3 છે. હવે તમને એમાં બે સંખ્યા આપી. જો એક સંખ્યા 96 આપેલી છે અને બીજી સંખ્યા 404 આપી છે. એનો ગુસા અવિભાજ્ય અવયવની રીતે મેળવો અને તે પરથી લસા શોધો. ચલો હવે પેલાનો ગુસા ગોતવાનું કીધું. સૌથી પહેલું કામ મેં તમને સમજાવ્યું છે શું કે મને 96 ના અવયવ નથી ખબર તો હું શું કરીશ, એને ભાગાકારની રીતે સાઈડમાં કરી નાખીશ, બસ ભૂસી નાખવાની. સમજી ગયા? ચલો બે વડે તો શું થાય? 2 ચોક 8, 1 વૈધા 2 અઠાને 16, 24 દુ 48, 12 દુ 24, 2 6 12, 2 તેરી 6 અને 3 એકા 3. સમજાઈ ગયું? આ મેં એના અવયવ પાડ્યા. હવે આ જ રીતે આપણે 404 ને પાડી દઈએ. ચલો શું આવશે? 2 વડે 2 દુ 4, 0 0 ઉતારી દો, 2 દુ 4, હજી 2 વડે હાલશે 1 0 અને 1. હવે 101 ના ઘડિયામાં જ 101 આવે. અત્યારે લગીને તમે 1 થી 10 ના ઘડિયા નહીં, 1 થી 20 ના ઘડિયામાં કોઈ દી 101 જોયા? આવતા હોય ને તો મને કયો. કોઈ એવો ઘડિયો કદાચ મને ન આવડતો હોય અને તમને આવડતો હોય એવો કોઈ ઘડિયો છે કે જેમાં 101 આવે? લાગે 101 કોઈનામાં? નથી આવતા, એટલે 101 એક 101. ચલો આમાં કઈ વાંધો હવે? ક્લિયર ને? હવે જો શું કરવાની કરો, 96 ના આવે લખો. બે કેટલી વાર? 1 2 3 4 અને 5 વાર, એટલે બે ની કેટલી ઘાત થઈ?
અને 3 ની કેટલી ઘાત થઈ? Very good. ચલો હવે 404, એના અવયવ શું પડ્યા? 2 ની કેટલી ઘાત થઈ અને 101 ની કેટલી ઘાત થઈ? ચલો આમાં કઈ વાંધો? કોઈ પણ વિદ્યાર્થીને વાંધો છે આટલામાં? નથી ને? હવે જો આને કઈ નહીં કરવાનું, આને ભૂસી નાખવાનું, આની કોઈ જરૂર જ નથી. આપણે છેલ્લા પેજે કરો તોય હાલશે, આપણે એમ કઈ બતાવવાનું નથી. હવે ગુસ્સા ગોતે. ચલો પેલા એ લખી ગુસ્સા, ગુસ્સા બરાબર. હવે મેં તમને કીધું તું પેલા લખવાનું, જો કઈ રીતે લખવાનું એ સાંભળજો, મેથડ મારી સમજજો, એટલે તમારા પૂરેપૂરા 2 માર્ક મળી જાય. સમજાણું? તો ચલો 96 અને 404 નો ગુસ્સા મેં શીખવાડ્યું તેવી રીતે બે માં હરખું શું છે જોવો તો, આ બે હરખું છે. હમણાં યાદ કરો શું કીધું તું? બે માં હરખું હોય એ લેવાનું અને કઈ ઘાત લેવાની? ઓછી ઘાત. ચલો ઓછી ઘાત કેટલી છે? 2 ઘાત. એનો મતલબ 2 ની 2 ઘાત, તો 2 ગુણ્યા 2, તો એનો મતલબ ગુસ્સા શું આવ્યો? આ ખબર પડી? આમાં કોઈને વાંધો? Very good. ચલો હવે મારે લસા ગોતો હોય તો લસા તમે આ રીતે ગોતી શકો, મેં શીખવાડ્યું એવી રીતે. ઓકે, અને એમાં એમ કીધું છે, જો કઈ કીધું છે કે ગુસ્સા ઉપરથી લસા શોધો, એના માટેનું એક સૂત્ર છે, એ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. તો આ સૂત્ર જ્યાં ધ્યાન રાખો બધા, ગુસ્સા એ બી ગુણ્યા લસા એ બી બરાબર શું આવશે? તો એ ગુણ્યા બી. આ સૂત્ર છે. સમજાણું કાંઈ? હા, વિચાર છે એ બી શું થાય સર? કઈ નહીં, એ એટલે પેલી સંખ્યા, બી એટલે બીજી સંખ્યા. સમજાણું? ચલો મને શું આપ્યું તું? કેટલો આપ્યો તો? આ મૂકી દઉં 4. મને લસા આપ્યો છે? નથી આપ્યો. તો હું અહીં લખું લસા. કઈ સંખ્યા છે? સંખ્યા કૌંસમાં લખવાની 96 અને 404, અને અહીંયા એ ગુણ્યા બી એટલે એનો મતલબ શું થાય? 96 ગુણ્યા 404. ચલો આટલામાં કઈ વાંધો છે કોઈને? આ મેં લખ્યું એમાં કોઈને મગજમાં ન ઉતરતું તો મને પૂછી લ્યો, છે એવું કાંઈ નથી ને? હવે કઈ નહીં કરે, 4 ક્યાં જાય? છેદમાં. તો ચલો લસા બરાબર શું મળે? લસા 96 ગુણ્યા 404 બરાબર 96 ગુણ્યા 404 ભાગ્યા શું આવે? 4. ચલો 96 વડે 4 ના ભાગ હાલે, બધાને ખબર હોય તો કહી દો. ઓકે થાય, ભાગાકાર કરી. ચલો 4 દુ 8, એક વૈધા શું આવશે? ચોકો ચોકો 16, 24 ચોક 96 થાય ને? હવે 24 ગુણ્યા 404 એ તમારો લસા. કરો ગુણાકાર, ચલો જલ્દી 404 ગુણ્યા 26 કરો, એટલે 24 કરો. 404 ગુણ્યા 24. થોડીક ઉતાવળ રાખજો ને હરખી રીતે કરજો, અને આવડે એવો જ છે.
કેટલા આવ્યા? 9600. Very good. 96 96. Ready? 9696. ચલો અહીં જોવા બધા ઘરે જઈને ગુણાકાર કરજો બાકી બધા. ઓકે, ચલો આમાં કઈ વાંધો આવે કોઈને? મેં બોર્ડ ઉપર લખ્યું એમાં બે માંથી એક એમાં કોઈ તકલીફ છે નથી, તો પરીક્ષામાં જ વસ્તુ આવશે. રેડી? ચલો હવે આપણે આ ભૂસી નાખું છું, તમારી રીતે તમે ગણી નાખજો. હવે આપણે આગળ ઉદાહરણ નંબર 3 જોઈએ. ચલો ઉદાહરણ નંબર 3 હાવ ઈઝી જ છે. જો આ સોરી 4 4, આ 3 હતું, હવે 4 છે, મેં પેલું નથી કર્યું. ઓકે, ચલો ઉદાહરણ નંબર 4. હવે એમાં તમને સંખ્યા આપી છે, જો 6, 72 અને 120. હવે આનો ગુસા લસા શોધો. ચલો આનો મારે ગુસા ગોતવાનો છે અને મારે લસા ગોતવાનો. હવે તમે વિચારશો સર અત્યારે લગી બે સંખ્યા છે, હવે ત્રણ સંખ્યા આપી તો કઈ ફેર ના પડે. ચલો જોવા 6 છે, બધા બોર્ડ પર ધ્યાન રાખશે. 6 ના અવયવ શું પડે? આનો કઈ ભાગાકારની રીતે કરવાની જરૂર છે નથી. ચલો 72 છે તો 72 ના અવયવ વિચારો, ના આપણે ટૂંકા કરવા છે તો 72 ના અવયવ પાડી નાખો. ચલો 2 વડે તો 36 દુ 72, બધાનું બોર્ડ ઉપર ધ્યાન વાતું નહીં. 2 વડે કેટલા આવશે? 18 દુ 36, 2 વડે 9 દુ 18, 3 તેરી 9, 3 એકા 3. સમજાણું? ચલો 2 ની કેટલી ઘાત આવી? 3 ઘાત. અને 3 ની કેટલી ઘાત આવી? આમાં કઈ વાંધો? ચલો આને પૂછી નાખીએ આપણે. હવે આગળ જોઈએ 120 ના અવયવ પાડીએ. ચલો 120 ના 2 વડે 60, 2 વડે 30, 2 વડે 15, 3 વડે 5, 5 એકા 5. આમાં કઈ વાંધો? Very good. ચલો 120 ના આપણે અવયવ લખના, 2 ની ઘાત કેટલી છે? 3 ઘાત. હવે 3 ની 1 ઘાત અને 5 ની 1 ઘાત. ચલો હવે બધાનું બોર્ડ બંધ અને બધા બોર્ડ ઉપર ધ્યાન રાખશે. ચલો હવે શું કરવાનું તમને? જો 3 સંખ્યા હોય તો ભલે, 4 હોય તો ભલે, કઈ ફેર પડતો નથી. અહીંયા માની લો પેલા આપણે ગુસ્સા જ ગોત. ગુસ્સા બરાબર ત્રણેય સંખ્યા લખી નાખવાની, 6, 72 અને 120. ચલો આમાં કઈ વાંધો? હવે શું કરવાનું કે ત્રણેયમાં હરખું એની ગોતવાનું. ચલો ત્રણેયમાં હરખું, એક અહીંયા 2 છે, અહીંયા 2 છે અને અહીંયા 2 છે. હજી કઈ હરખું છે તો અહીંયા 3 છે, અહીંયા 3 છે અને અહીંયા 3 છે. આ બે સંખ્યા હરખી થઈ. આપણો નિયમ યાદ કરો કે ગુસ્સામાં બે માં ત્રણેયમાં હરખું હોય લેવાનું, પણ ઓછી ઘાત હોય. જો અહીંયા 2 ની 1 ઘાત, અહીંયા 3 ઘાત ને અહીંયા 3 ઘાત, તો કઈ ઘાત આવે? 1 ઘાત. એટલે 2 આવ્યા ખાલી. અહીંયા 3 ની 1 ઘાત, 2 ઘાત અને 1 ઘાત, તો કઈ ઘાત આવે? 1 ઘાત આવે ને, ઓછી હોય ઘાત લેવાની. ચલો 2 તેરી કેટલા થઈ ગયા? આમાં કઈ વાંધો? હવે લસા ગોતી લઈ. ચલો લસા બરાબર 6, 72 અને 120. હવે સેમ પ્રોસિજર, પેલા બધામાં હરખું હોય જુઓ તો 2 તો છે જ તે. હવે એમાં મોટી ઘાત જુઓ, 2 ની 3 ઘાત, એટલે 2 ની 3 ઘાત લખી. હવે 3 માં તે મોટી ઘાત શું છે? 2 છે, એટલે કે 3 બે વખત આવશે. હવે વધુ શું બાકી? 5, ઈ પણ લઈ લ્યો. ચલો આમાં કઈ વાંધો કોઈને? હવે ગુણાકાર, ચલો 2 દુ 4 દુ 8, 8 તેરી 24, 24 તેરી 72, અને 72 ગુણ્યા 5 આપણે કરવાનું. 5 દુ 10 ની 0 વધી પડી 1, 7 પંચુ 35 ને 1 36, 360 એનો શું આવવો જોઈએ? લસા આવે છે. ચલો રેડી આવી. ચલો આમાં કઈ વાંધો આવું કોઈને નથી ને? તો ચલો આ રીતે તમારે બધા દાખલા ગણવાના રહેશે. આમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કહી શકો. રેડી? આપણે અત્યારે આટલું જ તમને કરાવશું. તમારે બધાને આગળના જે સ્વાધ્યાયના દાખલા રહ્યા એ તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. ક્લિયર? આમાં કોઈ વાંધો છે? હજી એકવાર પૂછી છો, કોઈ નથી ને? વેરી ગુડ. ચલો હવે તમારે જો કોઈ પણ પ્રકારનો વાંધો પડે તો મને કોમેન્ટ્સમાં કહી દેવાનું, હું તમને ફરીથી દાખલો શીખવાડી દઈશ નેક્સ્ટ વિડીયોમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.